હેલો welcome દોસ્તો, આ બધા જો આ જવાના છે, પ્લાનિંગ કરી છે ઓલા ભાઈએ સંદીપભાઈ, અને પાછળ બેઠા એ મનસુખ અને આ પ્રિયા મિત્ર પ્રેમ. આ જવાના છે બી પાછા રોહિશાળા વાળા લોકેશન લેસ ટુગેધર ટ્રીપ. કાકા, કોકો કોલા ની બોટલ છે? Coca Cola soda. કઈ સોડા?
Coca Cola.
તમારું સંદીપભાઈ શું કેવું છે?
અમારે તો રેડ બુલ પીવાનું.
તો લઈ લો હાલો. મને વિશ્વાસ ના આવે તો કોકો કોલા છે.
એ મેરે
કેવી વસ્તુ? શું કેવું છે તમારું? કાંઈ ના કેવું? નેચર થી કઈ આનંદ ના આવે છે કે નથી આવતો? હા, કો કો હા, અહીંયા શૂટ કરેલું છે.
કેમ
અહીંયા જો ફૂલડા જ નથી, બોલો.
તો મને કેમ ખબર પડી જાય કે નહીં?
એટલે ફૂલ ક્યાં ગયા? ફૂલ ખરી ગયા લાગે.
હા, ક્યાં ફોટો શૂટ કરી એ બધી ખબર હોય. તો વ્લોગ બનાવે ને એ ગટુ, તો પાછો મને લિંક મોકલજે, મને આમ મેકવાની ખબર પડે, બધા દોસ્તારને સેન્ડ કરવાની ખબર.
હા, મારે મૂકી દેવા.
કેમાં મૂક્યો? Army studio.
How,
હા, પેલો છે કે ઘણા
આર્મી સ્ટુડિયોમાં ભાઈ બ્લોગ મૂકવાનો છે ગાઈઝ. તો કેવું લાગે ગર્લફ્રેન્ડ ને લઈને ભાઈ પ્રેમ? પણ એની હાટુ પેલા ગર્લફ્રેન્ડ તો હોવી જોઈએ ને. તું ગોતી દે, તારી પાસે કોલેજ ની ભરી પડી છે ભાઈ લાડ બધી.
આપણી પાસે બધી વસ્તુ છે.
અને સંદીપભાઈ તમારું શું કેવું છે?
ના ના, અમારી પાસે બધી વસ્તુ છે પણ ગર્લફ્રેન્ડ નથી એવું છે.
હા લે, આ ઉતાર દેવાનો છે ગાડી રોડ ની નીચે ઉતાર દેવાનો. હેલો એન્ડ welcome દોસ્તો, અમે આવી ગયા છે ઘરેથી હવે ડુંગર પર રોહીશાળા ગામમાં, અને હવે અહીંથી બાઇક મૂકી દીધી છે. હવે અહીંથી જવાનું છે ટ્રેક ઉપર.
સ્પેશિયલ ફોટો શૂટ કરવા જવાનું આના માટે.
ટ્રેક ઉપર જવાના છે પહાડ ઉપર. હવે I hope કે આજે વરસાદ આવે ને એ ઇમ્પોર્ટન્ટ છે કે આજ વરસાદ આવો છો. પ્રેમ કેમ લાગે વરસાદ આવશે આજ?
અરે હમણાં ફોન કરવું પડે.
વરસાદ વાળા ને ઓલો ઋતુ મંત્રી કોણ છે ને શું નામ એનું ભૂલાઈ ગયું છે,
હા.
મારે તો સ્પેશિયલ ફોટો શૂટ કરવાનો છે આનો.
કમેન્ટમાં કહેજો. હા, આ ભાઈનો હવે શૂટ કરવાનું છે, જોઈ કોને ખબર હોય સારું શૂટ થાય. વરસાદ આવે ને તો થાય, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. તો મનસુખભાઈ તમે સેડ લાગો છો, કેમ મજા નથી આવતી?
નહીં, એ તો મારી હારે તો ખુશ જ હોય.
મજા છે જ નહીં અહીંયા, જરાય ન મજા આવતી.
નહીં,
હાલો તો હવે જાવી હવે.
અરે મારે લેવાનું એમ.
હા, તે તારે જ લેવાની, એવું બધી વસ્તુ ખાવા પીવાની તારી પાસે છે.
અચ્છા, સ્ક્રિપ્ટેડ વગરનો બ્લોગ કહેવાય.
કર ચાલુ.
હાલો welcome દોસ્તો.
એલા મનસુખ હજી તો એટલું સીડો તાર થાકી ગયો બોલ. હજી તો અહીંયા શરૂઆત થઈ છે તાર થાકી ગયો એ.
મનસુખ તો એલા હજી
કોરો ન હોય એલા મારો ભાઈ સ્ટાર્ટ.
ચડી જવા દો ભાઈ.
હજી તો સ્પેશિયલ ફોટો શૂટ કરવા જવાનું.
ફોટો શૂટ કરવા દઉં ત્યાં પતી જાઉં પહેલા પણ.
હા તો આજ વરસાદ આવે ને તો મજા આવશે. બાકી બ્લોગ હે બસ થોડું કે થઈ જાય છે
એટલું આઘું છે હવે, એટલું આઘું છે.
હજી તો શરૂઆત થઈ તા મનસુખ થાકી ગયો.
એમ નહીં, સડ્યા ને એટલું છે, બે ત્રણ વાર ચડવાનું બાટો દોરવું.
મારા દોસ્ત આવા છે બધા લુખ્ખા.
પ્રેમ પ્રેમ મહાન લોકો છે.
આ તો હાવ મહાન લુખ્ખા.
પ્રેમ.
I love you.
હા લંબુ શું
હે તો થોડુંક લવ બડાય છે.
બોલે બે બોલે બે.
કોણ કોણ
દરકી માટી.
તો welcome દોસ્તો, અમે પાછા આવી ગયા છીએ ઉપર ચડીને અને હવે અહીંયા સંદીપના બધાના ફોટા પાડી લીધા છે. હમણાં વિડીયોમાં રિવીલ કરશું અને આગળ હવે મારા ફોટા પાડવાના છે. ખબર આ બધા કેવા ફોટા પાડી દે છે.
આપણા ફોટા ડેન્જર જ હોય ભાઈ, કાંઈ ન કેવું પડે.
હા, એ તો જોઈ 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 તો
પેલા એકડો
એ બધું નજર રાખો.
લોહી નીકળ્યું લાગે જો પેલા ભાઈ.
ના ના,
ના ના એલા હાથું ધીમે કયો ને આઈડમાં અહીં જાવ.
ક્યાં અડ્યું છે?
પાણી નાખતો.
ના ના,
ના ના, પાણી નાખ દે થોડું.
આ પાણી નાખ્યું, માથું પલાળી.
હા, આનું માથું ભટકાણું છે. આ પાણી, આ પાણી ભટકાણું. આ
અહીંયા અહીંયા અહીંયા
એટલે માતાજી અત્યારે એટલે છે ને માતાજી મારી ઉપર છે ને આવું બધું કર્યું.
શું કર્યું?
એટલે આ બધું આયા કુંડી ક્યાંથી હે ગટુ?
અત્યારે સંદીપભાઈ આ પડ્યા છે તાણીથી, એની મજા લેવી છે.
પાણી પીવું તારે?
બોલો તો પાણી નાખે.
બધું ભાળ એમ.
હવે તો વાહ હરખા કરશે તને કેવા પડ્યા ખબર છે તમને પાણામાં?
હાલો
હું
પાણી પી લો.
હવે ટ્રેકિંગ પૂરી થાય છે ને અમે હવે ધીમે ધીમે રસ્તાથી તરફ પાછા જઈ રહ્યા છે.
આજ તો બહુ મજા આવી યાર મારો ભાઈ. આમ જો બહુ
ગરમી
નેચર લવર, નેચર, આ નેચર એટલું સારું હતું ને કે વાત ન પૂછો.
વાત પૂછોમાં યાર બહુ મજા આવી, બહુ ફોટા પાડ્યા, મેગી ખાધી, નાસ્તો કર્યો, બહુ મજા આવી.
હવે ગરમી થાય પણ
ઓ એરુની માસી તારો ભાઈ, એમને કેવી બીક, અચાનક તો બીક જ લાગે ને.
એરી માસી ગરી નો જાત કઈ નહીં.
પ્રેમ, તારું શું કેવું છે? જગ્યા તને કેવી લાગી?
મજા દઈ વરસાદ નો આવ્યો બરોબર.
કોઈ કહેવાનું નથી ભાઈ.
હા યાર, વરસાદ ને આ બધા બુંજાળા. હું આવ્યો ને તે કેટલું નેચર આમ એક્સપેન્સિવ ને સારું હતું મારી વખતે.
તો મેં કીધું એટલે થોડોક વરસાદ આવ્યો, નક્કી નો આવે.
ઈ થોડોક આ હાવ હાવ થોડોક આવ્યો, નાખી દેવાનો છે એટલો.
આ તો કીધું એટલે આવ્યો ને, નકર હાવ નો આવે.
મનસુખ, તારું શું કેવું? ક્યાં ગયેલા તું?
અરે કેવું એ બહુ મજા આવી.
હા, કોઈ દી કોઈ લાવતા ને.
અને બીજી દાણ આવવાનું છે ભાઈ. લોકેશન એક નંબર છે અને બીજી દાણ આવવા જેવું છે. બહુ સુકૂન મળ્યું પહાડોમાં, સુકૂન એટલે વાત પૂછોમાં, બહુ મજા આવી.
હા, એ વાત તો છે.
હા
અને તમે કોઈ આવતા નહીં, તમારી ફાટી રહે.
હું ફાટી રહ્યા.
હા જો, હા જો જંગલ કટિંગ જો, તું પડી ન જતો ડોફા.
કોઈ બાત નહીં. તો હવે આગળ દાદરા તરફ જઈ છે એવી
ऐसी कोई बात नहीं है दोस्त, यहाँ पे है ना पहाड़ों वाला जंगल रास्ता है, यहाँ पे डरावना जगह है, वहाँ पे बहुत डर लगता है।
ડરાવની જગા હે.
દેશી બોલે ભાઈ, જંગલ કટિંગ છે ભાઈ,
मेरी तो पूरी पूरी फट गई।
જંગલ જંગલ કટિંગ છે ભાઈ.
જંગલ કટિંગ છે દેશી.
એ ભાઈ ધીમે હો ભાઈ, હું આગળ છું પાછો સૌથી.
એ તું પડી ન જતો, તું પડી જશે. હમણાં પડી ગયો ખબર ને,
ના ઉપર પડી ગયો તો બાપા.
રહી ગયો ને વિયો તા
હા, તો હાલો હમણાં આગળ દાદરે મળીએ પાછા. Let's go.
ના આપી કોફી આપી છે.
હા લે ગાય ગા કઈ કઈ ફ્લેવર જો હે ગટ્ટુ મારો ભાઈ, આમ જો આનો એક ખાલી આમ જો મસ્ત વ્યૂ આવશે.
જો જો અવાજ લઈ લે ખરી તું એનો.
અવાજ લઈ લે.
પણ તમે મુંગાર્યો તો કઈક અવાજ લવ ને, માણતા પોતે બોલ બોલ કરે ને અવાજ નહીં. વ્યૂ દેખના હે, વ્યૂ ગાઈઝ, દ્રશ્ય જવું છે, સૌંદર્ય કુદરતનું.
હવે રશિયન નો લાવો.
Not a place, this is heaven.
હવે નહીં બોલે જોજો.
આ પકડ પકડ બેગ પકડ.
એમ જવા
જો મોર બોલ્યો, એ જો મોર બોલ્યો.
આ બધા મોરનું ડિસ્કશન.
મોરના ઈંડા છે ને ચિતરવા ના પડે.
તો પણ મોર ઈંડા નો ઢેલ ઈંડા આપે.
તો તે જોયું જ નથી હરખાય. એલા કોણ ઈંડા આપી તને નથી ખબર હજી.
એટલે મોર ને પાકું, ઢેલ ને પાકું હોય.
મોર ને પાકું હોય, ઢેલ ને પાકું ન હોય.
મોર મોર ઉપર એટલું બધું ડિસ્કશન.
ઉભર ઉભર ઉભર, મોર ને બોલાવો પેલા, મોર ને બોલાવો.
એમ નહીં મોર ને તો મોરે ઉડે ને ઢેલે ઉડે. બોલ
મોર ઉડે, ઢેલ ઉડે.
જો દેખાણો મોર, દેખાણો જો ઈ મોર જ છે.
પાક્કું ઉભર જવા દે.
હવ
એ કે તો ખરા, એ મોર છે કે ભગા ઢેલ છે? જો તો
ના છે આપણે બધા છે.
અરે આ મોર જ છે લાંબા.
એ દેખાતી ના.
જો ઉડ્યું ઉડ્યું ની મોર હોય, ન ઉડે ની ઢેલ.
ઉભર ઉભર, એ બે નહીં બોલાઈ લો તમે બે. હું સૌ
હા એમ તમે
હા
થઈ ગયો
એવું છો.
જાવ ઓછા જાવ.
હા, માંડ માંડ સફર પૂરો થશે. બધા દાદરા સડે તારે હવે ગાડી મૂકીને ના આવી છે અને બહુ મજા આવી છે.
થાકી ગયા છે હવે તો.
આ બધાને મારી ઉપર ગર્વ થાય છે કે મેં સારું લોકેશન દેખાડ્યું છે ને એમ.
અમે થાકી ગયા છે ને હવે મારે સોડા પીવી છે.
અને ઓલો ભાઈબંધ છે રવિ, એ જીવાપુર, હા એનો ગાળિયો કરવાનો છે, જીવાપુર રહેશે
એનો ગાળિયો કરવાનો છે.
હા
એટલે એની સોડા પીવાની છે. કેતો હતો કે ગામ
હવે બે બે પીવા, મારે તો બે પીવાની હો ભાઈ સોડા.
બે એટલી એ મળે તો સારું એમ કે ફોન કર્યો હમણાં ખબર પડે પછી રવિની વેલ્યુ કેટલી છે. રવિ પાય છે કે નહીં એના ગામમાં આવી ગઈ.
હા એ આમાં નાય નાખવું છે લે મેડમ.
અને આ ગાડી તરફ જાય છે. ના ને એટલે ગાને પીવાનું પાણી તમે એમાં નાઈ લો, તમને કાંઈ ન લવાય એ કેવા માંગે.
હાથ લાલ થઈ ગયા.
સારું હાલો, હવે ગાડીએ મળીએ. હવે અમે નીકળી ગયા છે ગાડી લઈને જીવાપુર જવા. ભાઈબંધ છે, એની સોડા પીવાની છે. ઓલા સંદીપની આગળ છે. આ છે રવિભાઈ અને રવિભાઈ ની સોડા છેલ્લી બાકી પાઈ દીધી. સંદીપ, શું કેવું છે?
પાઈ દીધી.
આવી ગયો, આવી ગઈ છે ભાઈ રવિભાઈ ની સોડા. ના ના, હાલો Bye bye.
સારું હાલો, Bye bye.
રવિભાઈ ની સોડા પી લીધી છે. આ ભાઈએ પાછી પીધી. અને હવે અમે જાવી છીએ અમે ફાઇનલી ગાઈઝ અને પાલીતાણા પહોંચી ગયા છે. હવે અહીંથી સીધા સ્ટુડિયો અને સ્ટુડિયો આપણા બ્લોકની એન્ડિંગ થાય, પાલીતાણાની મેઇન બજાર. હા, અમારો સ્ટુડિયો છે નીચે છે અને અહીંયા પહોંચી ગયા છે અને ટ્રીપ અહીંયા પૂરી થાય છે. પ્રેમ બાય બાય તો કે બાય બાય.
Bye bye.
અને ઓલા લોકો ત્યાંથી જ નીકળી ગયા હતા, સંદીપ ને મનસુખ. ચલો let's go, bye. Next બ્લોગમાં સ્વાગત.